તો કઈ જાય તો કિંજલ કપડાં ધોઈ રહી છે ને આમાં તો પૈસા હું કરી રહે સોની, વીસની, પચાસની કાઢ્યા શું. આ તો વાહન કાઢ્યા છે બહુ બધા ધોવા. આમાં તો કિંજલમાં અચાનક વળી શિખર શું થઈ ગયું ને તે દવાખાને લાવી પડી, દાખલ કરવી પડી. તો દિવાળી દવાખાનામાં આવી છે અમારે તો. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગાઈઝ, વાગ્યા છે આઠ અને વ્લોગ ચાલુ કર્યું છે. હું આવી ગયો છું સવાર સવારમાં ધાબા ઉપર. વીડિયો અપલોડ થઈ ગયો છે આપણો, હાલ જ મૂક્યો અપલોડ કરવા માટે. હજી એકવીસ મિનિટ, વીસ મિનિટ કે. તો ચાલો ગાઈઝ, હું તો જાઉં નીચે, બ્રશ બ્રશ કરીએ ત્યાં સુધી વીડિયો અપલોડ થાય. અહીંયા તો સોફાના કવર બવર બધું લઈ લીધું છે, સાફ સફાઈ ચાલી રહી છે. માટી માટી ખોડ ખોડ. મમ્મી બાઈક ખંચી રહી. તો કઈ મમ્મી તો બાઈક ખંચી રહી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
ચલ જય કિંજલ. તો કઈ દાદી તો જ્યાં ઠેત્યો બાલ બાલ ખુલ્લા કરી. કિંજલ તો આવી ગયા છે કપડાં ધોવા. કિંજલ, ઓ કિંજલ, કપડાં બપડા સરખા ધોજે પાછી.
હમ ક્યાં હે? મેલો રહી જઈ કાયમ.
ના, સોત્ર સોત્ર કાઢી નાખો હું.
તો હા, એ સોતરો તો ને સોતરો તો મને કહેતી કે હું ખંડી તું હરખા તો એ તાણે સોતરો ને.
હમ?
ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી દિવાળી બધાને.
ફોન ઉપર પડે આપણો.
હો થાય, હો ફોન અપલોડ થાય.
તો કઈ જાય તો કિંજલ કપડાં ધોઈ રહી છે ને આમાં તો પૈસા હું કરી રહે સોની, વીસની, પચાસની
કપડો છોકરા પૈસા આ બરોબર પાવડર ધોયા સારા થઈ જશે.
નોટો ફૂકવાઈ રહી હવે. અમારે તો ઘરે તો પૈસા તાર ઉપર હુકવીએ છીએ એવું હોય.
હા, તો હો કવિ છે.
તો ગાઈઝ, હું તો નહીં તૈયાર થઈ ગયો. તો કપડો નવો પહેર્યો છે, દિવાળી હતી તો ચાની દુકાન ઉપર જવાનું હોય ને આપણે તે કપડો ચા ચા થાય, પણ આ તો પહેરી લીધો, હો ચા ચા થતો. શું કેવું કિંજલ? અને તું ચો હેડી તૈયાર થઈને હવા હવે?
જોઈ હેડી ને.
આ તો ચેવી સાડી પહેરી, દક્ષિણી પહેરી. હમ ઊભી રહેજે એમ સીધી.
હાલ લાગે, હાલ લાગે,
હમ હાલ લાગે.
હાલ લાગે. તૈયાર થવાનું.
હજી માથું બાથું ઓળાય એટલે બસ હરખી લાગે. હે, મારે જવું છે બજાર. તમે
જો
ચા પીવાની? હા, ચા બા પીવડાવશો કે પછી જઈએ એમની?
પીવરાવ હાકો મને માથું બાથું ભૂટેન જે રાખો.
હમ હા હે. ચા ગરમ કરવા મૂકી દીધી છે. કિંજલ તો માથું ઓડાવવા તો સુધી તો હું ચા પીએ લે. નાસ્તો બાસ્તો સુધી પડીએ કાંઈ કા. તો ગાઈસ, મમ્મી તો ચોકડીમાં બેસી જઈ ચા પીવા. ઘટે છે
હા, બધા ડખા તો ના પાડે.
આ તો વાહન ઘટે છે બહુ બધા ધોવા માળિયાના. તો ગાઈસ, કિંજલની તો નેચર ગયા વાસણ ધોવા માટે. મમ્મીને બધા વાસણ ધોઈ રહ્યા છે અને હું નીકળું હવે દુકાન ઉપર પપ્પાની જોડે. વાગ્યા છે સાડા દસ. તો ચલો ગાઈસ, નીકળીએ બજાર જવા, પણ મદદ કરીએ ને હમણાં પછી ઘરે આવીએ મોડા. નેચર તો બધું ચોખ્ખું કરી રહ્યો છે બધો.
તો હેડ્યા બજાર ને અહીંયા મમ્મીને વાસણ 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 ઘસી નાખ્યા ને બજાર હેડ્યા. દાદી વાસણ ખોલી દે. તો ગાઈસ, વાસણ વાસણ તો ઘસી નાખ્યા, વાસણ વાસણ ઘસીને તો આ મરચો ખડી બી નાખ્યા. આ તો બનાવવાની કરી મરચાં ખાડી, તો અહીંયા ડુંગળી સમારવા તૈયાર કરીને અહીંયા ચવાનું ખાતે જઉં છું ને સમારી જઉં.
ટોમેટો નાખો, ટોમેટો
હા, હું ટોમેટો ઘરમાં ટોમેટો ના આવે.
કરી લે, લસણ નાખો રે. આટલો બધો ટોટલો કાપી નાખ્યો, અડધું ભાઈ મસાલો જતો રહ્યા તું. અરે અરે, ખાઈ લે.
ચેટલો ચેટલો
આટલું બધું મરચું તું કાઢી નાખી,
એ તો કાઠો હતો બીજો વાળો. તો ગાઈસ, ચલો તને થોડો નાસ્તો કરી જઈએ અને શાક સમારી જઈએ.
ખાઈ જવાનું.
ડુંગળી ડુંગળીની કઢી.
મેથી વઘાર કરવાનો, વધારે ના લઈએ મેથી,
હા, મેથીનો વઘાર કરવાનો ના, એટલી બરોબર, પછી મોઢામાં આવશે.
પછી હારી લાગે.
તો ગાઈસ, ચલો તને નાસ્તો કરી જઈએ, ડુંગળી સમારી જઈએ, બંને હંગાથી કોમ થઈ જશો. તો ગાઈસ, હું તો રોવા માંડી ડુંગળી કાપતા કાપતા,
ડુંગળી ડુંગળી રોવડાવે.
ડુંગળી સમારતા સમારતા રોવડાવી દીધી. ઓપા પાણી આવી ગયું. તો ગેસ, ડુંગળી તો સમારી દીધી ને હવે કઢી બનાવવાની તૈયાર કરી નાખી. તેલ મૂકી દીધું, રહી નાખી લીલું લસણ, આ લસણ ચો લસણ, લીલા મરચાં, મેથી, રઈ, લીલું લસણ, જીરું, ડુંગળી બધું નાખવાનું. પછી કઢી બનાવવાની. ચલો તને બનાવી દઈએ કઢી. અને મમ્મી અહીંયા બાંધે છે લોટ,
તા પાડ
અહીંયા લોટ બાંધે છે અને અહીંયા હું વઘારું કઢી.
એક પાડ આવે તો
તો ગાઈસ, અહીંયા તમે કઢી બનાવી દીધી અને અહીંયા મમ્મીને લોટ બાંધી મૂકી દીધો. જો કઢી અલગ હવે અલગ અલગ કઢી પડશે હવે ફાટના નેતા માટે. ગાઈસ, કઢી તો બનાવી દીધી કમ્પ્લીટ. હવે થોડી વાર હલાવશું, થકશે એક પછી કરવા દેશું. તો ગાઈસ, અહીંયા તમે કઢી મસ્ત ખદાડી દીધી, ઉકળી જઈ. જોવા મસ્ત ખદા જાડી જાડી રગડા દે.
બજારમાં તો મૈત્ર બી બજારમાં આવ્યો છે મારા.
અને અહીંયા બ્લોગ ચાલુ હો. મમ્મી અહીંયા ફરી જઈશું અને ત્યાં સામે ટ્રેન આવી. એ આવ્યો, અહીંયા આવી જાય, ઘરની સામે ટ્રેન જાય. તો ગાઈસ, અહીંયા મસ્ત કઢી ખદી જઈશે અને અહીંયા લોટ બાંધવાનો હોય તો બાંધી નાખે તાનો હવે. તો ગાઈસ, અહીંયા રોટલી બનાવવાની હે, તો ચલો તને બનાવી દઈએ. કઢી મસ્ત ખદી જાય, બ્લોગ ચાલુ હો. તો ચલો તને બનાવી દઈએ કઢી. તો ગાઈસ, એક વાર તો હું રોટલી બનાવશું, એક બાજુ મમ્મી રોટલી બનાવી રોટલા બનાવી રહી છે. અહીંયા ઘઉંની રોટલી ચાલુ હોય અને અહીંયા બાજરીના રોટલા. બાજરીનો લોટ મોહરી દીધો. જો જો બનાવો બેઠો બેઠો ને જો ઉપર ખાવા એવું નહીં તે ઉપર બનાવી રહી છે. તો ગેસ રોટલી બોટલી તો બનાવી દીધી. બનાવી તો અહીંયા ઊભી રહી હું. રોટલી થઈ ગઈ. ફોન તો પડ્યો. મમ્મી તો કોમ કરે છે. આ ભાઈ ફરી રહે છે તો ડબ્બા.
તો ગાઈસ, હું તો બજારમાંથી ઘરે આવ્યો અને અમારા મંજુલિકા તો બેઠો છે.
મંજુલિકો
આ તો સાડી છે એ પહેરી જો કાં વેટ્યું ખાલી ગોળમોળ ઊભી થઈ જઈ જોઉં હું.
કે નીકળી જતું તે.
હા, આ તો કોમ વધારે થયું ને નહીં. હમ
તો દરપારી કરી.
હમ
આ ઓન કરી ખોસી નાખવાનું, ઓન કરી ઓન કરી ખોસી નાખવાનું કોમ હોય એક.
હમ ખાધું?
ના, ખાવા બાકી હોય.
હેડો તને.
ખાવું હોય આવ.
હે, ખાઈ લઈએ.
હાલ જ રોટલી બનાવીને ઉપર આવી.
એવું અમે તો આજ ગરાગી એટલી બજારમાં તે ટાઈમ જ નહીં જોયો.
હા
મેં જોયું ને ત્યાં સાડા નવ સાડા બાર વાગી ગયા. તમે કહે હઈ પપ્પા કે એ હઈ, ખબર જ ના પડી.
હા,
આ તો
અત્યારે ટ્રાફિક બહુ હ.
ટ્રાફિક એ બહુ, ગરાગી એ બહુ. તો કાંઈ મમ્મી તો પાછી શું બનાવી ખાવાનું મમ્મી પાછું
હા લે, થોડું બટાકા શાક કરું પેલા છોકરો
છે છોકરો ચાલ
હોટલમાં.
કઢી મસાલો.
તો કાંઈ જો બધું જમવાનું લઈ લીધું ને બની છે કઢી રોટલો. કાઢો દાદી હેડો. તો પછી હું તો ખાવા બી ગયો કઢી રોટલી લઈ. જલ્દી બેસી દાદી બેસી
હેલો મમ્મી.
આવો ટૂંકી ભરી આલું.
મેં ખાવા. તો ગાઈસ, હું તો જમી રહ્યો અને મેન કિંજલ તો હજી જમી રહ્યો છે. તો ગાઈસ, બધા તો જમી રહ્યા અને મમ્મીની અંદર કામ કરે છે અને કિંજલ બહાર આવી. કિંજલ, રૂમાલ ના ધોયું આપણું? રૂમાલ ના ધોયું? કિંજલ તો વાસણ ઘસી રહી છે. થોડા જ વાસણ હતું, બધા વહેલા ઘસી નાખ્યા. હમ હમ
પહેલા ખાશે. ખાવાનું ખાવાનું.
લો
વાસણથી ચોય દેખાતી.
લે.
તો કઈ તો નીચે આવી, વાગ્યા છે સાતના સત્તર થઈ ગયો. દાદી અહીંયા ચા પીવું છે, બકાસો ખાઈ રહ્યા. મમ્મી અહીંયા કપડો વાળી દે.
તો ચા ચા તો જતો રહ્યો. હવે મેલવાનો તો નથી આવ્યો.
ગઈસ, અહીંયા મમ્મીની ચા કાઢી. ચલો, તમે ચા પી લો. કાકા બી નહીં.
તો ભાઈ, વાગ્યા છે સાતના સાડત્રીસ અને અમારે તો કિંજલના અચાનક વળી શીખર શું થઈ ગયું ને તે દવાખાને લાવી પડી, દાખલ કરવી પડી ને બાટલો ચડાવ્યો. કલાકે પછી સાતના સાડત્રીસ અડત્રીસ થાય ને એટલે નવ વાગશે.
પોચ નાખ્યો આમાં અંદર.
પાંચ ઇન્જેક્શન નાખ્યા.
પોચ નાખ્યો છઠ્ઠું.
કિંજલ, કેવું હવે? સારું? હજી તાર બાટલો ચડાવીને જોઈ સારું થઈ ગયું તને. હમ તો તો પહેલી દિવાળી જ દવાખાનામાં કરવી પડી. હે
પહેલી દિવાળી દવાખાનામાં, પહેલી દિવાળી દવાખાનામાં.
હે પહેલી દિવાળી દવાખાનામાં કરવી પડી. હાલ નહીં કરવાનું. ખાવું હોય, નાસ્તો કરવો, પાણી પીવું?
મોઢામાં દવા આવી.
એટલે બાટલો ચડાવ્યો એટલે આ બાટલો આયરો બાટલો નહીં, આયરો બાટલો ચડાવ્યો ને એટલે હાલ ના ખવાય કોઈ. કે યાર, કેવું હવે?
સારું,
સારું થઈ ગયું?
આ ચડાઈને એટલે થોડું સારું થઈ ગયું.
હે, બાટલો ચડાય એટલે ફરક પડે નહીં કઈ?
આ ચડાઈને એટલે સારું થઈ ગયું. હમ તાન કેવું દુખતું હતું?
હમ
અહીંયા અહીંયા ચલો દુખવા.
દુખાય દુખાય તો બાટલો ચડાય દુખાય તો ખરા ને. બધા બાટેટા ફોડી રહ્યા હતા, ફોડવા જવું.
થોડું હાલત જ નહીં. પહેલી દિવાળી દવા.
ત્યારે દિવાળી દવાખાનામાં આવી છે મારે તો.
ખાસો પત્યો, હમણાં પતી જશે હવે અડધો કલાક.
હવે ઘરે કેટલા વાગે પહોંચશે?
તો કઈ કિંજલનો તો બાટલો પતવા આવ્યો હ, અને એ તો આરામ કરી આંખો બોખો બંધ કરીને ઊંઘી હતી.
ચક્કર સર.
એ તો લાગે થોડો ને, એટલે થોડો એટલે જો થોડો જ છે. ઘેર જવાનું હવે. જેકેટ લાવે ને.
શરીર ઠીકરું થઈ જવાનું.
તો ગાઈસ, મૂન કિંજલ તો હેડ્યા છે. કિંજલનો તો બાટલો બાટલો ચડાવી દીધો અને મારું જેકેટ ઠઠાઈ દીધું છે, ઠંડી ના હોય ને એટલે. ને ચડાવી દે અંદર.
જોજી, હવે દોડું નીકળી ગયું.
નીકળી ગયો.
હા.
હવે વાંધો નહીં, ઘેર જઈને ભરાઈ દઈશું પાછું. પણ અત્યારે શું કરે, એટલું પતે. તો ચલો ગાઈસ, નીકળીએ હવે પછી ઘેર જવા. તો ગાઈસ, દવાખાનામાંથી તો નીકળી ગયા ને કિંજલને લાગી છે ભૂખ, તેને થોડુંક હાય તેને થોડું ખવડાવીએ, પેટમાં થોડી અમી રહે. સ્વેટર બેટર તો પહેરાવી દીધું, ટાઢ ના હોય એટલે. નહીં હોય ને હવે ઠંડી?
ના, ઠંડી તો નહીં લાગતી હવે.
હમ ઠંડી તો નહીં લાગતી.
પકડજો. હા,
ના, રવા દે થોડી વાર, ઘેર જઈને કાઢજે. હું નળો તને? હે, પણ હું નળો?
હાથ કડક કડક લાગે.
થોડી વાર રાખે. તો તો ગાઈસ, કિંજલના નાસ્તો બાસ્તો કરાવીએ, થોડું ખવડાવીએ અને પછી જઈએ અમે ઘરે. તો ગાઈસ, અમે તો નાસ્તો કરીને હેડ્યા છીએ ને ઉપર તો નીકળી ગયા. હા કિંજલ, જોજે સાચું ઉતરજો.
હમ.
હા, કિંજલે પેક કરી નાખી કિંજલ નહીં. તો ચલો હવે નીકળીએ ઘરે જવા માટે. ભાઈ,
જો મસ્ત સજાઈ ને યાર.
રાધનપુર ચોકડી કરતા તો આ ચોકડી સારી શણગારી છે.
હા ને.
આકાશમાં રેગા.
કઈ સમય તો આવી જઈએ ઘરે. એને વાજેનું બરે.
તો કઈ અંકિતને તો ટેટા ફોડી રહ્યા, અમે તો ઘરે આવી ગયા. કિંજલ જઈ ખાવા ઘરમાં અને હું અંકિતના જોડે જાઉં. જાગુન બે જણા જ્યાં ટેટા ફોડવા ધોણું ધોણું કરતા.
તો આમાં
તો કઈ જાગુ તો બોમ્બ ફોડી રહી છે, બંબુ.
અલી બે પણ આવડે.
હડતો જ નહીં શેખર, બે જણા જો અડાળો તો બે તો કેટલો જતો રહ્યા. જાગુ ખોવાઈ જઈ મલિક નહીં. કિંજલના તો કઈ કિંજલના તો દવા આલી છે, આ ત્રણ અને આ બે પાવડર આલે,
લે, હું ધોઈ નાખું છું. હું ધોઈ નાખું છું થોડોક.
મોટા મોટા ડબ્બા આલ્યા છે આ બોટલ.
મસાલો કરો, મેઠું.
તો ગાઈસ, અમે તો ખાઈ લીધું ને કિંજલ ગળી રહી છે દવા. ખુલશે આજે. તો ગાઈસ, અમે તો ખાઈને ઉપર આવ્યા ને ઓખો પડી રહી છે, ઊંઘવું પડશે. અંકિતને ફટાકડા ફોડવા ઉપર જાય છે તે મોબાઈલ લઈ જજે કે હો, વીડિયો બનાવવો તો. અંકિત વીડિયો બનાવ કરતો. હા, મને તો થાક લાગ્યો. કિંજલ ડ્રેસ પહેરીને ફરી છે કારણ કે એને દવાખાને લઈ ગયા. તો કઈ થવામાં એવું થયું કે હું હોઈ ગયો તો બરોબરનો ઘસઘસાટ, અને ઉઠ્યો ત્યાં કિંજલ બેઠી બેઠી રોતી હતી. એને તાવ આવ્યો હતો, થોડી તબિયત બગડી હતી. તે પછી તાત્કાલિક એને કપડાં બપડા બદલી અને દવાખાને ભેગી કરી નાખી. આ હાડી બાડી બધું પડીનું જ હોય એવું રમણ ભમણ. હમ વાટ જોયા વગર દવાખાને ભેગી કરી નાખી. બાટલો બાટલો ચડાયો ને હમણાં ઘેર આવ્યો, બાટલો બાટલો પતી ગયો. હવે સારું ને કિંજલ? સારું છે ને હવે તો.
હા, હારું હો ને.
સારું, આરામ કરો તે હો. ગો કાલ શાંતિ જે મોડા. તો કઈ મોટો ટેટો મૂક્યો હવે. ટેટો એટલે ઉપર જતો સ્કાય શોટ છે, સ્કાય શોટ. કેવો અવાજ આવે, ઢૂમ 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 ઢૂમ. એ તો કઈ જાતો ચકેડી ને યા હે, નેચે જઈને ફરવા માંડી, નેચે જઈને ફરવા માંડી.
લે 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 વિડીયો લે.
જોવી હતી.
તો હળગવા તો દે હરખી, આનું ઊભી નાખ.
દરવાજો બંધ કર. પેલી જ બંધ.
મસ્ત હે.
તો કઈ અંકિત તો ધાબા પર ફટાકડા ફોડવા આવ્યો હો. અને આ શું વળી શિખર? એ શું હલ્યા, આ શું હલે આટલું બધું? હે, આ બધું બાળી નાખું તો નકર લાઈટ બાઈટ બધું બંધ થઈ જાય. તો કઈ આ આઈટમ જોરદાર, ખાસી બધી ચકડીઓ થાય. હે, એ ઉડ્યું. જેસલમેર સુપર ફાસ્ટ આવી.
બોલો રોમા પીર.
જો આ રહી રહીને ફૂટ્યું,
હજી પેલા બોક્સમાં રહી ગઈ.
રહી રહીને ફૂટી.
એ દસ સો નીકળે દસ.
તો કઈ અંકિત તો ફટાકડા ફોડી રહ્યો ને તો જ્યો નેચર, હું આવ્યો નેચર. કિંજલ શું હાડી બળ્યો વાળી રહી છે?
હમ. તને આ પલંગ ખાલું કરું કે
હા, પલંગ ખાલી કરે, પલંગ ભરેલો ભરેલો છે ગઈ જાય તો અખાડ દાડાનો.
તમારી તબિયત બગડી હતી કે વારે નતો કપડા.
હમ કિંજલની તબિયત બગડી હતી એટલે એને કોઈ કર્યું ના, નકર તો કમ્પ્લીટ ચકાચક અમારો રૂમ રાખવા પાસે બધું હો. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. કિંજલ, ગુડ નાઇટ, જય માતાજી.
હમ. ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ કાલે બીજા નવા વ્લોગમાં. કાલે તો નહીં દિવાળી કે નહીં, કાલે નહીં દિવાળી કે નહીં બેસતું વરસ, કાલે કોઈ નહીં પડતા દાડો.
બેસતું હશો. આજે તો
તો ચલો ગાઈઝ, મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
નહીં વ્લોગમાં.